કેટલા મળે એક દુપટ્ટા ભરીએલ?
70 રૂપિયા.
70 રૂપિયા. ડેલી વ્લોગ જ થઈ ગયા છે. એટલે ફેમિલી, જય શ્રી રામ, જય માતા. સ્વાગત છે નવા વ્લોગમાં. તમે જોઈ શકો ગાઈસ, આ તો બ્લોગ વહેલો સ્ટાર્ટ કરી દો, કેમ કે ગાઈસ ને દવ તો મોડું થઈ જાય છે, દવ તો 11-12 વાગી જાય છે. ચલો ચાબા પીને તમને મળીએ પછી. ગાઈસ, હજુ મિની બ્લોગની એડિટિંગ તો બાકી છે. મિની બ્લોગનું આપણે કેટલા વાગ્યા છે તમને બતાવી દઈએ છે. વાગવામાં તો આવી રહ્યા છે, તો બાર તમે જોઈ શકો છો 8:36 થઈ રહી છે. 8:36, 12 વાગે તો મિની બ્લોગ નાખવાનો હોય છે. નાખી એડિટ કરીને બહુ જવાબ બહાર લાવવાનો, પછી ભાવ ડિસ્ક્રિપ્શન ને બધું, ટાઇટલ ને ડિસ્ક ને બધું લખવાનું, બહુ જવાબ મિની બ્લોગમાં. તો ગાઈઝ, હવે આપણે ચા પીશું અને ફટાફટ મિની બ્લોગને એડિટિંગ કરી નાખશું, કેમ કે પછી તમારે 12 વાગતા વાગતા મિની બ્લોગ નાખવાનો હશે. તો ફટાફટ ચાલો મિની બ્લોગને એડિટિંગ, પછી તમને મળીએ ગાઈઝ. શું કરીએ ગાઈઝ, શું કરીએ? તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે આજે ઘરે જમવા ફટાફટ આવી ગયા. તમે જોઈ શકો જમવામાં શું બનાવ્યું, તમને બતાવી દઈએ ગાઈઝ. તો ભાઈ, આજ તો જમવામાં બનાવ્યું, આજ તો પડવું ના જો જમતો નકર ભૂઈ પડે. તો ગાઈઝ, બટાકા બનાવ્યા, બટાકા ડુંગળી બટાકા બનાવ્યા ગાઈઝ, ડુંગળી અને બટાકા. અને ઘરમાં તો ખુલે નહીં, આ ખુલી ગયો. ઘઉંની રોટલી છે. તો ગાઈઝ, તમે આપણે જમી લે, પછી તમને મળીએ ગાઈઝ. આપણે તો ગયા જમી બમીન હોટલે. તમે જોઈ શકો ગાઈઝ, આપણે પાણીનો બાટલો લઈને આવે ઠંડો ઠંડો, એટલે આપણે પીવા થાય. આવી ગયા, અમે આવી ગયા, અમે આવી ગયા ખાઈ બન. તમારે ખાવા જવાનું ચાલશે? ભૂખ તો નહીં લાગતી મમ્મીને? તો લાગે છે ભૂખ ને.
આપણે તો અપ્પા ઉપર ઉતરીએ તો ચાલ.
આહા આહા, પપ્પા અપ્પા ઉતરવા ના ઉતરે અપ્પા પર કોઈ દાળ.
ઉનાળાનું પાણી પીધી કરવાનું.
ઠંડુ ઠંડુ, ગરમ ગરમ પીવાનું. હા, બરોબર. જો તમારે જવું હતા
બનાવો.
એ જ જોતો, એ જ જોતો હતો.
પેલું તો ઉઠી જાઉં હવે શું
ચા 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 મેળવાનો હોય તો ચગડિયા ના ખાઈ.
હું તો મેલ દઉં બકા, એવું નહીં બકા, આપણે એવા કોઈ એવા નહીં કોઈ પૂછા
ચા ના મૂકવા ફોન થઈ જાય, બે હવા થાય કલાક બે કલાક.
ના બેહવાનું નહીં, એવું બેહવાનું
હું કે જતો તો
જોતો તો એટલે હું જોતો તો ચા પડ્યો કોઈ બનાવવાનું એટલા માટે. જો ને જમ્યા હતા. હા, જમવા જો આવો છો, જમ્યા છો, જમવા જો. વાગે બાબા
આય પેલો બુદ્ધિ.
કોણ અંકિત? ના, નહીં આવ્યો.
એ આપણે ફેલ થાય હમણાં.
હું દેવમાં જઈને આવ્યો, પછી લઈને આવ્યો. એક છોકરાને લેવાનું હતું, નાગર નાગર બંધેલું હોય ને દેવમાં, લઈને આવ્યો. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે તો એકદમ મસ્ત ઊંઘે નતા આવો ગાઈસ, એમને અમે તો ઊંઘી ગયા હતા. સો ફાઇનલી ગાઈસ, તમે જોયો છો આપણે તો સાફ સફાઈ કરી, આ બધી હોટલ બંધ કરવાની તૈયારી કરી. તમે જોઈ શકો છો બધું આવી ગયો હોટલે. આપણે હોટલ બંધ કરીને હવે ઘેર જવાની તૈયારી કરી છે ગાઈસ. 7 વાગવા આવી ગયા, 7:25.
વાહન મેલીને જવાનું ઈકણ.
બીજું એ હતું જે બીજી દુકાને જે પેલું એ હતું દોરા કરવા એ દર્જને 3 રૂપિયા અને તોરણ લાવવાનું હતું 2 જણ લઈ.
તો ગાઈસ, તમે જવા અમને ગલ્લાને બંધ કરી
આપણો તો આપણને પેલું એવું કરે ને એ લાવવાનું નહીં લે.
સરખું પર એમ એ તો
આઈ જાય ને તો કોમ સારું પડે એમ વાત. આઈ જાય ને આપણે.
લઈ લેવા દે.
આ તો મને ફાઈ જાય તો પછી મને પેલું એ ના લાગે. આ કોઈ
ઘરનું ઉદ્યોગ, ઘર ઘર ઉદ્યોગ જેવું કોમ ઉધી ગાય છે. મમ્મીને બધું ઘેર કોમ કરવાનું હોય ને એવું બેઠો બેઠો અમે કંટાળે છે લાગે. આ તો કોક લાયા ભરવાનો કોક દુપટ્ટો જેવું કોક કે ચલો ચાલો ભરીએ કે ભરાતો જ નહીં.
વાહ મોય લોક લાવો ફોન આવો કે મારે વાહ મોડો ખાવ બહુ બરાબર.
હું તેવું ગોળું ત્રણ ત્રણ પા તો એ દાડી પીધી જાય નહીં બાબા, પણ બરોબર
તમારે બોલા ના પડે.
ના, પણ જેની સ્પીડ હોય એટલે બે તો પતાવી દે.
આવો તમે આજ ભરજો હમણાં.
હા, પતાવી દે. શી વાત કરે?
અરે હું શું કહું છું, બીજી વસ્તુ ખાવા એ થોડી બધી એવી આવે એમ વાત.
ના બો દેખા જાય ઘર જા.
આ ચણિયા થોડી અમુક આવી ને એ કઈ ના ₹1000 પારી મારી લઈ જઈ પર ઊંચી કરી એમ કે.
ચલો કઈ જાવ, તમને ઘરે જઈને તમને મળીએ ગાઈસ. થાક્યા પાક્યા ઘરે જઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો
આ તો આ બોલ ઉઘરો કેવો હોય તારે સાદો
આપણે શું બનાવ્યું ઘરે. તો બટાકાનું શાક છે લાગે બપોરનું.
આ હમણાં જૂના કેવું
અને અરે એ ગાઈસ, ચમચી અને ગુલેટું ખાઈ જાવ. બોલો ગાઈસ, મરચો બનાવ્યો
કોઈ આ કારી ને એવું નતું કે આપણે કારી વડોદરા કારી કારી
ગાઈસ, મરચો બનાવ્યો હે, મરચો બનાવ્યો હે ને આ મરચો. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો મમ્મી કોક નવું લાવી. મમ્મી, આવું હો
સ્ટોન ભરવાના.
સ્ટોન ભરવાના? આજે આખું ભરવાનું મારે સ્ટોનથી
આ ડિઝાઇનમાં ભરવાનું.
ડિઝાઇનમાં ભરવાની. એક ભરી હતા ને કેટલા હાલે, કેટલા મળે એક દુપટ્ટા ભરીએ?
70 રૂપિયા.
70 રૂપિયા <laughs> બરાબર હતા. તો ગાઈસ, તમે જોઈ શકો છો એક આ સ્ટોન અને એક આ ડાયમંડ એ લગાવવાના ગાઈસ. તમે જોઈ શકો છો આ ટીલરીઓ ને એવું બધું ગાઈસ. અમારા અંકિતભાઈ બે જાય થોડી વાર રહીને કામકાજ કરવા. <laughs> જો ગાઈસ, આવું ઘેર બેઠા નહીં, ઘર ઉદ્યોગ કહેવાય ને. અમે એથી બે જતા ને દેખાતા તો જબરું દેખાય છે આમ તો. ચશ્મા હાલો, ચશ્મા હાલો. તો ગાઈસ, મમ્મી તો લાગી છે કોમે. આવું મેદિંગ કોને?
હોવે. મેદીન કોના.
તો ગાઈસ, ફિયા હા પેલી એ ગુંદર છે ગાઈસ.
દેખાય કે નહીં?
બંધ થઈ જાય છે.
થોડું કાપી નાખવાનું ના હોય
ના.
તો ગાઈસ, એવું હોય ના હોય તો ગાઈસ, જો આવું નવું નવું કામકાજ કહેવાય ગાઈસ. આ બધું કરો તો કહેતા ગાઈસ, તો આવું તાન જો સારું. આમ તો બે બે બેઠ બેઠ કરાય નહીં મમ્મી?
ઓહો.
હા, એ વાત હાચી, એ તો સજ ને. બે જાતનું હોય ને ભાવ, એક ડ્રેસ ભરવાનો હોય ને અલગ ચણિયા ચોળીનો દુપટ્ટો લાગે.
બધા આવે.
એવું
તોરણ આવે.
એવું તને ચોય ખાવા બધી
બધું ભરવાનું આવે.
ના હોય.
જે ભરવું હોય, તોરણ ભરવું હોય તો આવે.
જો ગાય તાન ભરો તાન, આપણે તો આપણું કામકાજ કરીએ. પછી હજુ પપ્પાને મીકવા જવાનું, તમે જોઈ શકો છો હરાટ થવા આવ્યા છે, હજુ વાર છે 10-15 મિનિટની, પછી આપણે જઈએ પપ્પાને મીકવા. વધારે ખવાઈ ગયું લાગે. ગાઈ તમે જોઈ શકો છો આપણા પપ્પાને મીકીને હવે આપણે તો જઈ રહ્યા છે ગાઈઝ ઘરે. આ તો ગાઈઝ ઘરે જઈ રહ્યા હતા. આ તો ગાઈઝ બીજી વાત કે ગાઈઝ આપણે ડેલી વ્લોગ જ થઈ ગયા છે, દરરોજ ડેલી વ્લોગ જ આવે છે ગાઈઝ. તમે ગાઈઝ ચેલેન્જ કમ્પ્લીટ કરી તો બી ને હજુ એક જ દિવસ એવું નથી કે આપણે બ્લોગ નથી નાખ્યા. ડેલી બ્લોગ જ ગાઈઝ આપણે આવે છે ને આવો સાથ અને સહકાર બનાવી રાખજો ગાઈઝ. અને મને ફટાફટ એક સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરો, મારા ચેલેન્જિંગ નવા નવા ચેલેન્જિંગ વિડીયો બનાવવા. તો મને એક સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો તો આને હું ચેલેન્જિંગ વિડીયો બનાવીને એમને એમ ચમનો બનાવું કહું. હું બોલ્યો તો મને તો કરાવો ને યાર. તમે યાર શેર કરો બધા કે તમારા ભાઈ આવી રીતે મારા ભાઈબંધ વિડીયો બનાવે એવું તમે યાર શેર કરો. ચલો કાંઈ તમે ઘરે જઈને મળી તો ચેનલ પર આવો તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરવાનું ઓછું કરી દીધું એમ હો. બ્લોગ ચાલો ચાલો ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી મળી કઈ નવો બ્લોગ નવા દિવસ. Thank for watching, bye bye.